બનાસ કાઠાના ખેડુતોને બટાકામાં રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે કોલ્ડ સ્ટોરેજ અને કંપનીઓની નીતિને કારણે ખેડૂતોના બટાકા ખેતરમાં સડી રહ્યા છે રવિ સિઝનમાં મોંઘા બિયારણ લાવી અને ખેડૂતોએ બટાકાની ખેતી કરી વાવેતર પણ કર્યું હતું અને મબલક ઉત્પાદન પણ થયું હતું ત્યારે ખેડૂતોને આશા હતી કે ભાવ સારા મળશે

ઢગલા કરી મૂક્યા છે પણ કોઈ લેવા નથી વેપારીઓ નથી વેપારી અને કોલ્ડ સ્ટોરના માલિકો બધા એક ના એક છે એમની શોર્ટ ગોટના કારણે જયારે જયારે ખેડૂત પૂછવા જાય કે અમારે માલનું શું તો કે અમારે તો હાઉસફુલ છે પણ હાઉસફુલ થવાનું કારણ માત્ર એક છે કે એ કંપનીનો બિયારણો ભરી લીધો છે તત્ત છે ચાર ચેમ્બરોમાં અને એમાં એમનો ફાયદો હોય છે એટલે એ કર્યું છે એટલે ખેડૂતોને મોટી વિશે હવે અઢારસો ના અમે બિયારણ ખરીદીને વાયુ છે મારે લગભગ દસ એકર જેવી બટાકો નું વાવેતર છે તો જો આ ભાવ ન સુધરે તો મને દસ થી બાર લાખ રૂપિયા નુકસાન થયું છે અને ખેડૂતોનો નો તો દુર્દશા એવી છે કે કોઈ સમજી કે એમ નથી રાજ્યના મુખ્યમંત્રી હોય કે કેન્દ્રના પ્રધાનમંત્રી હોય ખેડૂતોની આવક બમણી કરવાના મૂડમાં હોય ત્યારે આવા ખેડૂતોને અડધી રકમ પણ મળતી નથી માન્ય રાજ્યપાલ એ ખેડૂતોના આવક બમણી કરવા માટે કૃષિ આધારિત ખેતી હોય ગાય આધારિત ખેતી હોય કે પ્રાકૃતિક ખેતીમાં ખૂબ સેમિનારો કરે છે તો મારે સાહેબને પણ વિનંતી કરું છું મુખ્યમંત્રી પણ વિનંતી કરું છું કે આ જે ખેડૂતોનો માલ ખેતરોમાં રખડી પડ્યો છે ખેડૂતોને ભાવ નથી મળતા એ દિશામાં કોઈ રચનાત્મક કામ થાય અને આ ખેડૂતોનો માલ સત્વરી ભરાઈ જાય એ માટે હું એમને વિનંતી કરું છું

અને વાવેતર કર્યું અને હવે લોકોને એમ કીએ છે કે ભાઈ ભાવ શું છે તો એકસો પચાસ થી સાઈઠ રૂપિયા છે અને સ્ટોરમાં મેકવાની વાત કરી સ્ટોર કરી દઈએ તો ચાર મહિનો પછી અમે વેચશું બરોબર તો એ લોકોનું કેવું એવું કે અમારા સ્ટોર પેક થઈ ગયા છે ખાલી નથી બસ એટલે આ લોકોએ શું કર્યું કંપનીને બધા સ્ટોર ભાડે આપી દીધા રા દરેક કંપનીને ભાડે આપી દીધા કોઈ બાલાજી છે પેપ્સિકો છે આવી બધી ઘણી કંપનીઓ છે એ લોકોને બધાને ભાડે આપી દીધા ખેડૂત જાય છે મેકવા માટે એટલે ખેડૂતને ના કહે છે કે ભાઈ અમારા સ્ટોર પેક થઈ ગયા અને હાલની તારીખમાં જલોત્રા બધા જે સ્ટોર છે આજુબાજુના એ કંપની નો બટાકો સ્ટોરમાં માં મેકો ચાલે અને ખેડૂત નથી મેકાતો શું માંગ છે એટલે અમારી માંગીએ છે કે સરકારને ને કહીએ કે આ જે સ્ટોર બનાવવા માટે સરકારે ખેડૂત સબસિડી આપી છે ખેડૂત સબસિડી આપી પણ આ લોકો કંપનીઓને મેં કહ્યું છે ખાલી સરકાર નહીં એમ કે ભાઈ અમને કોઈ હાલ પૂરતું વળતર આલો અને જે સ્ટોર વાળા કંપનીને જે ભાડા આપેલા છે એ ભાડા કરાર રદ કરો અને એની પૂરેપૂરી કાર્યવાહી કરો એ લોકો ઉપર